પડવાના એગાર હજાર ને એકવીસ હજાર ને. હવે આ તમારી પાસે પગલા પડવાના, અહીં ઇન્વેસ્ટમેન્ટ મોટું પચીસ હજાર થી સ્ટાર્ટ થાય. કીર્તિ પટેલ જેલમાં છે, બાકી તમને બહુ મજા આવે. ખજૂરભાઈ ઓનલી ફોર પૈસા કમાવા સિવાય કઈ કર્યું અને કમાવા જ જોઈએ જીવન.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બન્ની ગજેરાનો એક નવો વિડીયો અત્યારે સામે આવ્યો છે, જેમાં તેઓ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે આ શું મેટર છે, શા માટે તે ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આ વિડીયો સૌપ્રથમ આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
કીર્તિ પટેલ જેલમાં છે, બાકી તમને બહુ મજા આવે. હા, એ આખો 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 એપિસોડ નીકળે તેમાં. કાંઈ ખજૂરભાઈની તમે ટીમ જોજો, પહેલેથી છેલ્લે સુધી એમાં બધા એના સાઈડના કલાકારો હોય ને બધા નીકળી ગયા. ખજૂરભાઈની નવી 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 ટીમો આવશે. શું કામે? ઈ બધાયના કાર્યક્રમ મુજબ ખજૂરભાઈ ઓનલી ફોર પૈસા કમાવા સિવાય કાંઈ કર્યું અને કમાવા જ જોઈએ. જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે આપણે પૈસા કમાવા જ જોઈએ, એમાં કોઈ બીજી વાત છે જ નહીં. હવે આ ગરીબોના ગરીબોના સામાન્ય વ્યક્તિના અને બે નંબરના ધંધા કરતા સુરતની અંદર અમુક એવા વેપારીઓના પૈસા પણ આને રોકડથી લીધેલા. હવે બે નંબર વાળા તો કઈ ફરિયાદ કરવાના નથી, પણ હવે ખજૂરભાઈને સીઆઈડી ક્રાઇમ ધરપકડ કરે અને ખજૂરભાઈનું નામ આ કેસમાં નખાય અને ખજૂરભાઈની જ્યારે આપણે શું કહેવાય રોયલ એન્ટ્રી પડે ને પોલીસ સ્ટેશનમાં, પછી ખબર પડે કે આની પાછળ કેવડો ગેમ પ્લાન છે. દુબઈની અંદર મિલકત, ઇન્ડિયાની અંદર મિલકત, યુટ્યુબની અંદર મિલકત, રીલ બનાવવાની મિલકત, રિબિન કાપવાની મિલકત, તમારી ઘરે પગલા પાડવાની મિલકત. આ નવું આવ્યું, પેલા ભુવાજી લેતા પગલા પાડવાના એગાર હજાર ને એકવીસ હજાર ને. હવે આ તમારી પાસે પગલા પાડવાના, અહીં ઇન્વેસ્ટમેન્ટ મોટું પચીસ હજાર થી સ્ટાર્ટ થાય. એટલે સરકારને પણ બે હાથ જોડીને વિનંતી કે ઓનલાઈન ગેમિંગ બંધ કરાવો ને એમાં ઓનલાઈન આ આ કાર્યક્રમ બંધ કરાવો. આનાથી પ્રજા ભોળાતી નથી, આનાથી કોઈ અવરે રસ્તે નથી જતો. આજ હું તમને કહું કે મિત્રો, ગોંડલની અંદર સુપમ ફેશનમાંથી તમે બધા કપડાં લ્યો. હવે એ કપડું ફાટેલું નીકળે, ખરાબ નીકળે, તમે મને જ ગૈરું દેવાના, બીજા કોણ દેવાના? તો ખજૂરભાઈના કહેવાથી, ખજૂરભાઈના વિશ્વાસુ, ખજૂરભાઈને જી ભગવાન માનતા હતા, ખજૂરભાઈનું જી માનતા હતા, એ બધાએ સા ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્વેસ્ટ કર્યું અને બધાયના કાવડિયા ડૂબી ગયા. સફાયો થઈ ગયો. એ કે હાલો હાલો, એ કે બે લાખના દસ ટકા દઈએ, બેંક નથી દેતી, આ બધા દેતા હતા આ રીતના. હવે એ ભાઈ જેલમાં બેઠા બેઠા શું કરે, તો પકડાઈ ગયા. ખજૂરભાઈનું નામ ખોલાવાની વાત છે. અને જો આજ ફેલે તમે જવા દેશો ને, એટલે આ બીજો કાંડ છે આવો કેવો કે રીલ્સો બનાવીને જાહેરાતો કરી અને પછી કંપની ઉઠી ગઈ. સોશિયલ મીડિયાનો આને કહેવાય દુરુપયોગ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે બન્ની ગજેરા છે તે ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, ઘટના કંઈક એવી છે કે શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની એક કંપની છે. તો મિત્રો, આ કંપનીમાં ખજૂરભાઈએ તેની એડવર્ટાઇઝ કરી હતી અને ત્યાર પછી ઘણા બધા લોકોએ આ કંપનીમાં પોતાના પૈસા રોક્યા હતા અને ત્યાર પછી મિત્રો આ કંપની ઉઠી ગઈ હતી, જેના કારણે ઘણા બધા લોકોના પૈસા પણ ડૂબી ગયા હતા. તો મિત્રો, આ ખજૂરભાઈ અને બીજા અન્ય કલાકારોએ પણ આ કંપનીની એડવર્ટાઇઝ પણ કરી હતી. તો મિત્રો, એને લઈને અત્યારે બન્ની ગજેરાએ શું કીધું તે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.